નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ છે તો ખાસ મિત્રો જાણી લેજો. જેમ કે મિત્રો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ એટલે કે એનએફએસએ દ્વારા નાગરિકોના ખોરાકનું પોષણ સ્તર વધારવા માટે અને તેમના સ્વાસ્થ્યને સુધારવા માટે સરકારે આ મોટો નિર્ણય લીધો છે. જેમાં હવે સરકાર ચોખાના બદલે ચોખા આપવાનું મિત્રો બંધ કરવાનું છે, તો ચોખાની બદલે કંઈક બીજું પણ આપશે, તો તેની જગ્યાએ અન્ન પૌષ્ટિક વસ્તુઓ આપવામાં આવશે. જેમાં ચોખાને બદલે મિત્રો સરકાર હવે ઘઉં, કઠોળમાં મિત્રો ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલા પણ મિત્રો ચોખાના બદલે હવે આપવામાં આવી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ મિત્રો પચીસ રૂપિયા થઈ શકે છે સસ્તું. તો મીડિયા અને રિપોર્ટ્સ અનુસાર હવે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે સરકારે આનો ઉકેલ શોધી કાઢ્યો છે. એવું કહેવામાં મિત્રો આવી રહ્યું છે કે પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં થોડા મહિનામાં પચીસ રૂપિયાનો ઘટાડો થવાની સંભાવનાઓ છે, કારણ કે સરકાર બહુ જલ્દી લોકોને પેટ્રોલ ઉપર નિર્ભર બનાવવાની યોજના બનાવી રહી છે. કેન્દ્રીય પરિવહન પરિવહન મંત્રી નીતિન ગડકરીએ આની જાહેરાત કરીને જણાવ્યું હતું કે કેટલાક પેટ્રોલ પંપ ઉપર હજુ પણ ઇથેનોલ મિશ્રિત પેટ્રોલનું વેચાણ થઈ રહ્યું છે. ટૂંક જ સમયમાં તેનો વ્યાપ વિસ્તારવામાં આવશે, મતલબ કે તમામ પેટ્રોલ પંપ ઉપર મિશ્રિત પેટ્રોલ ઉપલબ્ધ થશે, જે બાદ ભાવમાં જોરદાર ઘટાડો જોવા મળી શકે છે. જેમ કે મિત્રો અત્યારે ગુજરાતમાં પેટ્રોલની કિંમત સો રૂપિયા ચાલી રહી છે, તો તેમાંથી મિત્રો પચીસ રૂપિયાનો ઘટાડો આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો શિયાળો શરૂ થઈ ગયો છે અને શિયાળામાં ગોળ ખાવાના મિત્રો મોટા ફાયદાઓ છે. તેના વિશે મિત્રો થોડીક વાત કરીએ તો ગોળ ગરમ હોય છે, આથી ગોળનું સેવન કરવાથી મિત્રો શરીર ગરમ રહે છે. ગોળના સેવનથી મિત્રો શ્વાસોશ્વાસની ક્રિયા સારી રહે છે અને ગોળના સેવનથી મિત્રો બ્લડ પ્રેશર નિયંત્રિત રહે છે. ગોળનું સેવન કરવાથી શરદી અને ઉધરસની સાથે સાથે કફની પણ મિત્રો સમસ્યાઓમાં રાહત મળે છે. રાત્રે સૂતા પહેલાં ગોળ ખાવો મિત્રો ફાયદાકારક માનવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આપણને એવા સમાચારો મિત્રો સામે આવી રહ્યા છે અને સાંભળવા પણ મળી રહ્યું છે કે મિત્રો પાન કાર્ડ બંધ થઈ જવાનું છે. તો શું મિત્રો પાન કાર્ડ બંધ થઈ જશે તો આપણા કામો પણ અટકી જશે? એવા અનેક મિત્રો પ્રશ્નો ઊભા થયા છે, જેમાં મિત્રો આપણે જાણકારી મેળવીશું કે શું આપણા જૂના પાન કાર્ડ બંધ થઈ જશે તો આપણને નવા પાન કાર્ડ બનાવી શકીશું કે નહીં, તેના વિશે મિત્રો આપણે વિગતવાર આજે ચર્ચા કરીએ તો જેમાં મિત્રો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ પાન કાર્ડનું નવું વર્ઝન એટલે કે PAN card two point zero ફક્ત મિત્રો નવા ફીચર્સની લેસ હશે, એટલે કે મિત્રો નવા ફીચર આવશે તેમાં જેવું જૂનું પાન કાર્ડ હતું તેવું તેવું આ પણ હશે, પણ અલગ અલગ ફીચર સાથે મિત્રો આપણને આ નવું પાન કાર્ડ આપણને જોવા મળશે. જેમાં મિત્રો લોકોના પાન નંબરમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવશે નહીં, તમારો નંબર જે હશે તે જ રહેશે, એટલે કે મોબાઈલ નંબર તમે જેમાં તે લગાવ્યો હશે તે જ રહેશે. આ કાર્ડ ઉપર મિત્રો એક ક્યુઆર કોડ લગાવવામાં આવશે, જેમાં મિત્રો તમામ જાણકારીઓ હશે. ક્યુઆર કોડવાળા મિત્રો નવા પાન કાર્ડ, ટેક્સ ભરવો, કંપનીઓનું રજિસ્ટ્રેશન કરવું, બેંકમાં ખાતું ખોલાવવું જેવા કામો મિત્રો તેનાથી સરળ બની જશે. મિત્રો સવાલ હવે તમારો એ રહ્યો હશે કે હાલનું પાન કાર્ડ આપણે જે ચાલી રહ્યું છે તેનું શું થશે? તો જવાબમાં મિત્રો એ છે કે જૂના પાન કાર્ડ અપગ્રેડ કરાવવાના હોય છે, એટલે કે નવા પાન કાર્ડ જારી કરવામાં નંબરમાં કોઈ પણ ફેરફાર કરવામાં નહીં આવે, એટલે કે તમારો પાન નંબર એ જ રહેશે જે પાન નંબર રહેવાનો હોય. તો સ્પષ્ટ છે કે જૂના પાન કાર્ડ બેકાર થવાનો કોઈ સવાલ ઉઠતો નથી. મિત્રો અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે સ્પષ્ટ રીતે કહ્યું હતું કે જૂના પાન કાર્ડ અમાન્ય ગણાશે નહીં, એટલે કે તમારે મિત્રો જૂના પાન કાર્ડ પણ બધી જ કામ લાગશે, તેનો નંબર પણ સેમ હશે. નવા પાન કાર્ડનો અને જૂના પાન કાર્ડનો નંબર એક જ જેવો હશે, એટલે તમારે બધે જ્યાં તમારે યુઝ કરવું હોય ત્યાં તમે જૂનું પાન કાર્ડ પણ યુઝ કરી શકશો. નવા પાન કાર્ડમાં મિત્રો એટલું જ આવશે કે ક્યુઆર કોડ આવશે, જેનાથી મિત્રો તમારું કામ સરળ બની જશે. જ્યાં સુધી તમારા હાથમાં નવું કાર્ડ ન પહોંચી જાય ત્યાં સુધી તમે તમામ કામ જૂના પાન કાર્ડથી મિત્રો કરી શકશો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં મિત્રો ગુનાખોરી વધતા પોલીસ મિત્રો એક્શન મોડમાં આવી ગઈ છે અને મિત્રો અનેક વાહનોને મિત્રો ઝડપી પાડ્યા છે. અને જેની મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો અમદાવાદમાં મિત્રો ગુનાખોરી વધતા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કળથાતાનું મિત્રો ચિત્ર બહાર આવતા ગૃહ વિભાગના મિત્રો આદેશ બાદ પોલીસે મિત્રો આખી રાત પાંચ દિવસ નાઇટમાં કોમ્બિંગ કર્યું હતું, જેમાં ડ્રાઈવ દરમિયાન મિત્રો પોલીસે જૂના ગુનેગારો અને હિસ્ટ્રી શીટર્સને મિત્રો ઘરે પણ મિત્રો તપાસ કરી હતી. પાંચ દિવસમાં મિત્રો બ્યાસી હજાર પાંચસો ને આઠથી વધુ વાહનો ચેક કરીને અને ચુમ્મોતેરસો ને પચીસ મેમો આપીને અને મિત્રો બાવન પોઈન્ટ નેવ્યાસી લાખથી વધુની દંડની વસૂલાત કરીને પોલીસે મિત્રો ત્રણ હજાર નવસો ને બાણું વાહનો ડિટેઇન મિત્રો કર્યા હતા. તો મિત્રો આ સારું કાર્ય કર્યું કહેવાય. અને મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.